વિદ્યાર્થી મિત્રો, આજે આપણે રાઉન્ડિંગ ઓફ કઈ રીતના કરવું એ જોવા જઈ રહ્યા છીએ. આપણે લાસ્ટ વિડીયો લેક્ચરની અંદર સાર્થક અંકની ગાણિતિક પ્રક્રિયાઓ ચેપ્ટર નંબર 1ની અંદર ભણેલા હતા. હવે આ રાઉન્ડિંગ ઓફ આપણને દાખલા ગણવામાં ધોરણ 11-12 સાયન્સની અંદર ફિઝિક્સ વિષયમાં ખૂબ જ અગત્યનું મદદરૂપ થઈ શકે એવું છે. બહુ જ સહેલું છે, ધ્યાન રાખો. ચલો, અહીંયા મેં ત્રણ નિયમો લખ્યા છે. અહીંયા પહેલો નિયમ એવો છે કે જો કોઈ દશાંશવાળી સંખ્યામાં છેલ્લો અંક 5 કરતા વધારે હોય, છેલ્લો અંક 5 કરતા વધારે હોય તો આગળની સંખ્યામાં એક અંક ઉમેરવો. એટલે અહીંયા શું છે, માની લો કે હાલ અહીંયા સાર્થક અંકોની સંખ્યા છે 4. હવે તમને એવું કીધું છે કે 3 સાર્થક અંકો સુધી રાઉન્ડિંગ ઓફ કરો, તો આનો જવાબ થશે, જો આપણે 3 સાર્થક અંકો સુધી રાઉન્ડિંગ ઓફ કરવું હોય તો અહીંયા 2.200 ને હવે તમારે જોવું પડે કે છેલ્લો અંક 5 કરતા વધારે છે. જો હા વધારે હોય તો આગળ એક ઉમેરી દેવો. તો આ 6 છે છેલ્લો અંક, એ 5 કરતા વધારે કહેવાય, માટે આપણે આગળ એક ઉમેરી દઈશું, એટલે આનો જવાબ થશે 2.24. ખૂબ જ સરળ અને અગત્યનો નિયમ છે કે જો છેલ્લો અંક દશાંશવાળી સંખ્યામાં છેલ્લો અંક 5 કરતા વધારે હોય તો આગળ એક ઉમેરવો. એ જ રીતના 5 કરતા નાનો હોય તો, છેલ્લો અંક એ 5 કરતા નાનો હોય તો શું કરવું? અહીંયા ટોટલ 4 સાર્થક અંકો વાળી સંખ્યા છે. તમને એવું કીધું છે કે 3 સાર્થક અંકો સુધી રાઉન્ડિંગ ઓફ કરો, તો છેલ્લો અંક 5 કરતા નાનો છે તો આપણે આગળ કોઈ જ સંખ્યા ઉમેરવી નહીં. એટલે જો અહીંયા લખેલું છે કે જો કોઈ દશાંશવાળી સંખ્યામાં છેલ્લો અંક 5 કરતા ઓછો હોય, એટલે 4 5 કરતા ઓછા છે, યસ, તો આગળ એક અંક ઉમેરવો નહીં, મતલબ જે છે એનું એ જ રાખવું, બરોબર છે? તો આનો જવાબ શું થવાનો છે? આપણને એવું કીધું હોય કે 3 સાર્થક અંકો સુધી રાઉન્ડિંગ ઓફ કરો તો આનો જવાબ થવાનો છે 2.23, બરોબર છે? ચલો હવે ત્રીજો નિયમ, આ 5 કરતા વધારે માટે હતો, 5 કરતા ઓછા માટે હતો. હવે જો છેલ્લો અંક 5 જ હોય તો એ કિસ્સામાં શું કરવું? તો એની અંદર બે કન્ડિશનો થાય છે. તમે અહીંયા જુઓ, દશાંશવાળી સંખ્યામાં છેલ્લો અંક 5 જ હોય તો એમાં 5ની આગળની સંખ્યા જે હોય એ કેવી હોય? એકી સંખ્યા હોય. અને બીજી એક કન્ડિશન છે કે 5ની પાછળની સંખ્યા, સોરી અહીંયા પાછળની ના બદલે અહીંયા આવશે 5ની આગળ બેકી સંખ્યા હોય. તમે અહીંયા જુઓ, 5ની આગળ કઈ સંખ્યા છે? 3 એ એકી નંબર છે. તો યાદ રાખો, એકી સંખ્યા હોય તો આગળ એક ઉમેરવો. તો આનો જવાબ થશે, તમને એવું કીધું હોય કે 3 અંકો સુધી રાઉન્ડિંગ ઓફ કરો, તો આનો જવાબ થશે આગળ એક ઉમેરવો એટલે 2.44. હવે અહીંયા તમે જુઓ શું છે, તો 5ની આગળ કેવી સંખ્યા હોય? બેકી સંખ્યા હોય. તો યાદ રાખજો, આ શેના માટેનો નિયમ છે કે છેલ્લો અંક 5 જ હોય. તો 5 જ હોય તો આગળ એક ઉમેરવો નહીં, એની એ જ સંખ્યા રાખવી. એટલે શું થાય આનો જવાબ? જો આપણને આમાં પણ એવું કીધું હોય કે 3 સંખ્યા સુધી રાઉન્ડિંગ ઓફ કરો, તો આનો જવાબ થશે 2.42. સરળ નિયમો છે. ઘણી વખત આપણે દાખલામાં આનો ઉપયોગ કરીશું, યાદ રાખજો. ફરી એક વખત રિપીટ કરું છું, જો 5 કરતા મોટી હોય તો આગળ એક ઉમેરવો, 5 કરતા નાની હોય તો આગળ એક ઉમેરવો નહીં. જો 5 જ હોય તો એની અંદર બે કન્ડિશનો બને કે જો 5ની આગળની સંખ્યા એકી હોય તો એક ઉમેરવો, 5ની પાછળની સોરી આગળની સંખ્યા જે ખરી એ કેવી હોય, બેકી હોય તો આગળ એક ઉમેરવો નહીં. તમે નોટ ડાઉન કરી લો. જો તમે મારા વિડીયો રેગ્યુલર જોતા હોય અને વિડીયો તમને જો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ પર જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.